હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું છું કાજલ અને તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે ખૂબ જ ટેસ્ટી એવી જલેબી. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો આપણે બનાવી લઈએ જલેબી.
જલેબી બનાવવા માટે અમે એક વાટકો આપણે મેંદાનો લોટ લીધો છે, એક વાટકો જેટલી આપણે ખાંડ લીધી છે, કેસર લીધું છે, એલચી લીધી છે અને ડ્રાયફ્રૂટ લીધું છે. આ ઓરેન્જ કલર લીધો છે, ઘી લીધું છે અને ઈનો લીધું છે. હવે આથો બનાવવા માટે એક બાઉલ લીધું છે. હવે આપણે તેમાં 1 કપ જેટલો મેંદો એડ કરીશું, જેને મેં પહેલેથી ચાળીને રાખેલો હતો. હવે આપણે તેમાં 2 ચમચી જેટલું ઘી એડ કરીશું, 1 ચમચી જેટલો આપણે ઈનો ઉમેરીશું. હવે પાણી વડે આ બધાને મિક્સ કરી લેવાનું છે. આ રીતે ધીમે ધીમે પાણી ઉમેરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. તો આપ જોઈ શકો છો, આવી રીતનું આટલું ઢીલું આપણે બેટર બનાવી લેવાનું છે. હવે આપણે ભરી લઈશું. તમે પ્લાસ્ટિકની બેગમાં પણ તમે પાડી શકો. આવી રીતે બેટરને ભરી લેવાનું છે. ચાસણી બનાવવા માટે એક બાઉલ લીધું છે મેં. હવે આપણે તેમાં આ ખાંડ એડ કરી દેવાની છે, એલચી એડ કરી દેવાની છે અને કેસર એડ કરી દેવાનું છે. હવે આપણે તેમાં પાણી એડ કરીશું. આ ખાંડ ડૂબે તેનાથી ઉપર થોડું આપણે પાણી રાખવાનું છે. હવે આપણે ગેસને શરૂ કરીશું અને ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે ચાસણી કરી લેવાની છે. ખાંડને આ રીતે ઓગાળી લેવાની છે. થોડી વાર આ રીતે મિક્સ કરશો એટલે આપણી ખાંડ ઓગળી જશે. પછી આપણે તેમાં કલર એડ કરીશું. અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે તેમાં કલર એડ કરી દઈશું. આવી રીતે કલરને એડ કરી દેવાનો છે. આપ જોઈ શકો છો કેટલો સરસ કલર આવી રહ્યો છે. અને થોડી વાર હજુ આપણે ઉકાળી લેવાનું છે.
તો આવી રીતે બબલ્સ આવે ત્યાં સુધી ઉકાળી લેવાની છે. બહુ આપણે ઘાટી નથી કરવાની, નકર આપણી જલેબી છે તે એકદમ કડક થઈ જાય. તો આપ જોઈ શકો છો આપણી જલેબી માટે ચાસણી તૈયાર થઈ ગઈ છે. આવી રીતની ચાસણી બનાવી લેવાની છે. જોઈ શકો છો કેટલો સરસ કલર આવી ગયો છે. હવે આપણે જલેબી બનાવી લઈએ. હવે આને આપણે સાઈડમાં મૂકી દઈએ. બાઉલમાં તેલ લીધું છે તળવા માટે. ગેસને શરૂ કરીશું. તેલ ગરમ થાય પછી આપણે જલેબી પાડી.
આવી રીતે તેલમાં ધીમે ધીમે આપણે ગોળ ગોળ જલેબી પાડતા જવાના છે. આપ જોઈ શકો છો, આવી રીતે ગોળ ગોળ જલેબી પાડતા જશો એટલે આપણી જલેબી બનીને ઉપર આવી જશે. આપ જોઈ શકો છો, ઉપર આવી ગઈ છે. હવે તેને થોડી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે.
હવે આપણે તેને ચાસણીમાં એડ કરીશું. આ રીતે તેને ચાસણીમાં આપણે બોળી દઈશું.
તો આપ જોઈ શકો છો, આપણી બધી જલેબી બની ગઈ છે. આવી રીતે તેને ચાસણીમાં સારી રીતે બોળી લેવાની છે. થોડી વાર રહેવા દેશો એટલે મેલ્ટ થઈ જશે. જલેબી બનાવી લેવાની.
તો આપ જોઈ શકો છો આપણી બધી જલેબી ચાસણીમાં સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણી જલેબી તૈયાર થઈ ગઈ છે. આપણે તેને ડીશમાં કાઢી લઈએ.
તો આપ જોઈ શકો છો, આપણી કેટલી સરસ જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે ખાવામાં પણ એટલી જ ટેસ્ટી લાગે છે. આપણી જલેબીમાં ચાસણી સારી રીતે ભળી ગઈ છે. હવે આપણે ખાવા માટે રેડી થઈ ગઈ છે. આપ જોઈ શકો છો. હવે આપણે ઉપર તેને કેસરથી ગાર્નિશ કરીશું અને ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો આ તૈયાર છે આપણી જલેબી.
તો આપ જોઈ શકો છો, આપણી જલેબી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.